એક મહિલા આગેવાને મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે Jasdanમાં રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું Jignesh Mevani દ્વારા વિધાનસભા સત્રમાં તબડાબટી બોલાવી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, ભાજપ સરકાર ઉપર આકરામાં આકરા સવાલો કરતા અને ગુજરાતમાં જે વારંવાર ન બનવાના બનાવો બને છે તેને લઈ અને સરકાર ક્યારે જાગશે અને ક્યારે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશે. ત્યારે મિત્રો, Jasdan છાત્રાલય ઉપર જે બળજબરીપૂર્વક રેપ કરવામાં આવ્યો તેને લઈ અને Jignesh Mevani આકરા મૂ- મૂડમાં જોવા મળ્યા અને Jignesh Mevani દ્વારા જે ભાજપના મળતિયાઓ દ્વારા એક નારી ઉપર, એક બેન ઉપર, એક દીકરી ઉપર જે બળજબરી કરવામાં આવી તેના આરોપી હજી જેલની બહાર રખડે છે. તો આવા લોકોને તાત્કાલિક ધોરણે અરેસ્ટ કરવામાં આવે અને આવા લોકો ઉપર તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરતા સરકાર ઉપર અને ચેલેન્જ કરતા શું જણાવે છે તે પણ આપણે જોઈએ.
અત્યારે ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક ચર્ચાને લાઈવ કરવાનું કહ્યું, ત્યારે મેં પ્રશ્ન ઉપસ્થિત કરેલો કે થોડાક દિવસ પૂર્વે રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનની આગમાં જે બાર માસૂમ બાળકો સહિત સત્યાવીસ લોકો હોમાયા, એના પીડિત પરિવારોએ ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને બાર મુદ્દાનું આવેદનપત્ર આપીને માગણી કરેલી કે સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને સતત અમારી માગણી છે કે પીડિતોને એક કરોડનું વળતર ચૂકવો. આ જ પ્રમાણેની માગણી મોરબીના પીડિતોની, તક્ષશિલાના પીડિતોની અને હરણી કાંડના પીડિતોની છે. બળાત્કારનો, દુષ્કર્મનો ભોગ બનેલી Jasdanની દીકરી બાબતે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા આગેવાને મીડિયા સમક્ષ એકથી વધારે વખત સ્ટેટમેન્ટ આપ્યા છે કે તેઓ પાસે Jasdanમાં રાજકોટ જિલ્લામાં બળાત્કારનો ભોગ બનેલી બીજી છ દીકરીઓની માહિતી છે. તો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ દ્વારા શા માટે દીકરીઓ પર બળાત્કાર થાય છે અને ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને એમના ચહિતા અધિકારીઓની મિલીભગતના કારણે અમદાવાદની શ્રેય હોસ્પિટલ, ભરૂચની એક હોસ્પિટલમાં લાગેલી આગ, રાજકોટનું ટીઆરપી ગેમિંગ ઝોન, મોરબી કાંડ, તક્ષશિલા હરણીકાંડ, આ બધા કાંડોમાં થઈ બસો ને ચાલીસ થી વધારે લોકો હોમાયા. આ પીડિતો પોતાની વેદનાને લઈને અમારી સાથે ગુજરાત ન્યાય યાત્રામાં પણ આપ જાણો છો એમ જોડાયા છે. આજે બધા ગાંધીનગર પહોંચવાના છે. તો સામાન્ય ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રી આ પીડિતોની વાત સાંભળવા તૈયાર નથી. જો તમે તમારા મનગમતા વિષયમાં વિધાનસભાની કાર્યવાહી લાઈવ કરવા માંગતા હો તો મારી માંગણી હતી કે Jasdanની પીડિતા સાથે શું બન્યું, બીજી જે છ દીકરીઓ પર બળાત્કારની વાત ભાજપના જ મહિલા નેતા કરી રહ્યા છે એ, અને અગ્નિકાંડના મોરબીના તક્ષશિલાના હરણીકાંડના પીડિતોની વ્યથા, એ મુદ્દે રાજ્યની સરકારે શું કર્યું ને શું કરવા માંગે છે અને શા માટે પ્રમાણિક અધિકારીઓ કે સીબીઆઈને તપાસ નથી સોંપતા, એ મુદ્દે પણ આવો ડિબેટ કરીએ અને એને પણ લાઈવ કરવી જોઈએ. આવી મારી માગણી હતી. અને એ મુદ્દે માનનીય સ્પીકર સાહેબે મને હોલમાંથી બહાર નીકળી જવા કહ્યું છે અને એના માટે હું અત્યારે વોકઆઉટ કરીને બહાર આવેલો છું, એમના આદેશના પગલે બહાર આવેલો છું. પણ સતત મીડિયાના માધ્યમથી ફરી રજૂઆત કરું છું, ગુજરાતની વિધાનસભાના આ મંચ પર ગુજરાતની સાડા છ કરોડ જનતા સાંભળવા અને જોવા માંગે છે, એટલે ખરેખર લાઈવ કરો કે અગ્નિકાંડ, મોરબીકાંડ, તક્ષશિલાના હરણીના પીડિતોને ન્યાય કેમ નથી, આપણા ગુજરાતમાં ન્યાય કેમ નથી, ફરી મોરબી કે રાજકોટમાં, વડોદરા કે સુરતમાં આવી ઘટના ન બને એ માટે રાજ્યની સરકાર શું કરવા ધારે છે?
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા Jignesh Mevani. તો Jignesh Mevani દ્વારા Jasdan કાંડ, રાજકોટ કાંડ અને મોરબી કાંડ આ બધા મુદ્દે ભાજપ સરકાર ઉપર આકરામાં આકરા પ્રહારો કર્યા અને જે પણ કાયદાકીય કાર્યવાહી અને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી. ખાસ કરીને તો Jasdan કાંડમાં જે લોકો ભાજપના નેતાઓ દ્વારા એક બેન ઉપર, એક દીકરી ઉપર, એક છાત્રાલય ઉપર, એક વિદ્યાર્થીની ઉપર જે બળાત્કાર કરવામાં આવ્યો તેવા લોકો, તેવા હરામી લોકોને, તેવા અસામાજિક તત્વોને તાત્કાલિક ધોરણે અરેસ્ટ કરવામાં આવે અને આવા લોકો ઉપર કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું એક નવા સાથે, નવા અહેવાલ સાથે. અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને આજનો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તેના વિશે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.